તો નવા vlog માં સ્વાગત છે ડાયરોને દ્વારકાધીશ અને દિવાળીની હાર્દિક શુભકામના. અને આપણે આજે પહેલી ખડાઈ વિયાણી છે. જોકે આપણે વીડિયો કંઈ શૂટ કર્યો નથી, કેમ કે આમાં નાખીશું આપણે. વિયાણી છે સીમમાં, એટલે એવું છે મિત્રો. તો આપણે આ દિવાળી છે આજ, તો બધા મિત્રોને જય દ્વારકાધીશ. કાયમી તમે આપણા વીડિયો જો જો કેમ કે ગાયું ભેંસું ચરાવતા આપણે મૂકીએ છીએ. તો આપણે આગળ ફોટો દેખાય એ ખડાઈ આપણે વિયાણી છે, એનો વીડિયો આમાં નાખીશું આપણે. ટાણે જો વાગી ગયા છે અગિયાર ને ગાયું ભેહું પોળ્યું છે, કેમ કે વિહાતી હતી આપણે કંઈ શૂટ કરી નથી શક્યા. ભેહું આવી ગઈ છે જો સરેલમાં. અટાણે એક ખેતર આપણે સારીએ એવા, કેમ કે આપણે સરેલમાં પાછા આવી ગયા છે આ બાજુ. ભેહું જો પડી છે અટાણે ખાડું ખડમાં. અને આપણે જર્સી જો ઓલી હેવાઈ થઈ ગઈ કમ્પ્લીટ, કેમ કે ગાયુંની હેવાઈ હતી એટલે કંઈ વાંધો નથી આવતો એને, તમે જોઈ શકો છો. અને ખડાઈને આવ્યો છે પાડો. પેલી ખડાઈ આપણે વિયાણી દિવાળીની દીજ. આગળ બાકી ખાડું બેઠું છે તો હવે ઊભા કરવા છે. આપણે એ બપોરા કરી લીધા, તો ખાડુંને હવે પાછું માંડીવાળામાં જવા દેવું. હે હલો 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 માવડિયું.
હલો હાલ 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 હાલ. જો હવે ખાડું આવી ગયું. ડોબા વાહે આપણે વાહેલા હાંકતા આવ્યા અને ગાયું તો પૂગી ગયું ખડમાં. આપણે આમાં સારું છે સરે એવું. સવારે ઓલા બપોરે આપણે તો ઠીક ઠીક હતું, સરેલમાં રખડાવતા હતા. પળી છે ખડમાં. હવે આપણે આ ખડાઈ વિયાણી બપોરે. આનો પાડો જાણા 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 ભડી ભડી. એ ધવરવી ધવરેવો એટલે હુઈ બેહી ગયો છે શાંતિથી. મિત્રો હાંજ પડી ગઈ છે અને હવે ગાયું ભેહુંને પાણી ઉતારવાની છે, કેમ કે પાણી કંઈ મળ્યું નથી. અને આ vlog આપણે નાનો રહે તો માંડીવાળામાં સરી ગયા હાવ. તો મિત્રો આપણે આ vlog કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા ગામડાના વીડિયો તમને મળે. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા vlog માં મળીશું.